ઠક્કર હસ્તે વિશાલભાઈ દિલીપભાઈ ઠક્કર 3,51,000, એટલે કે એક રૂમના એક કક્ષના નિર્માણમાં અમદાવાદ હાલ દુબઈ તરફથી 3,51,000 એક રૂમનું, એક કક્ષનું, એક ખંડનું અનુદાન પ્રાપ્ત થયું છે. 5,000 રૂપિયા નરેન્દ્રભાઈ છોટાભાઈ પટેલ, નીરુબેન નરેન્દ્રભાઈ પટેલ નવાઘરા મુકામ જારોલા તરફથી પ્રાપ્ત થાય છે. સાથે સાથે 25,000 રૂપિયા રજનીકાંત પુરુષોત્તમભાઈ માસ્તર પરિવાર રાસ તરફથી પ્રાપ્ત થાય છે. 51,000 રૂપિયા વિમળાબેન સોમાભાઈ પટેલ ચિખોદરા તરફથી, 2,500 રૂપિયા ગંગા સ્વરૂપ કાશીબેન મગનભાઈ ખંભોળજ, 5,100 રૂપિયા દિલીપભાઈ સ્વર્ગસ્થ દિલીપભાઈ મગનભાઈ પટેલ ખંભોળજ અને અન્ય સૌ તરફથી નાનું મોટું જે કાંઈ યોગદાન મળ્યું છે એ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે આપણે તાલીઓથી વધાવીએ. દાદાની આ શૈક્ષણિક પ્રવૃત્તિમાં સહયોગ કરનાર સૌને ભગવાન આપ્યું એનાથી 10 ગણું આપે એવી આપણી શુભેચ્છાઓ વ્યક્ત કરી. ગઈકાલે 5,100 રૂપિયા કનુભાઈ મોતીભાઈ પટેલ વડોદરથી પ્રાપ્ત થાય છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ગઈકાલે પૂજ્ય દાદાના શ્રી મુખે જ એક આ ગંગા અને એક હરિદ્વારની વહેતી ગંગા, એ હરિ અને હરનું મિલન એટલે હરિદ્વાર. એવા હરિદ્વારના એ દિવ્ય પાવન પવિત્ર તીર્થ ક્ષેત્રમાં એમ કહેવાય છે કે જેટલા પાપ થયા હોય એમાં સ્નાન કરવાથી, તો એવા દિવ્ય સ્થળે રાધે રાધે પરિવાર દ્વારા પુરુષોત્તમ માસ અધિક માસમાં હરિદ્વારની પાવન ધરતી પર મા ગંગાના સાનિધ્ય સામીપ્ય અને પાવન કિનારે આપણા સ્વર્ગીય પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત મોક્ષ ગાથા અધિક આસોવદ એકમને શુક્રવાર તારીખ 2/10/2020થી અધિક આસોવદ છઠ ને ગુરુવાર 8/10/2020 સુધી આયોજિત કરવામાં આવી છે. પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીમુખેથી આવી પાવન ધરા પર પવિત્ર પ્રવાહિતાની વાણીનું સ્નાન અને પાન કરવા સૌને નિમંત્રિત કરીએ છીએ. આ અંગેની વિશેષ વિગત પણ રાધે રાધે સાહિત્ય સ્ટોલ પરથી આપને પ્રાપ્ત થઈ છે. એકાદ બે ટકોર કરી અને મારી વાત પૂરી કરું છું કે યજમાન પરિવારના આવનારા નિમંત્રિત મહેમાનો અને યજમાન પરિવાર માટે સોફાની જગ્યાઓ આરક્ષિત છે. બહારગામથી પધારેલા મહેમાનોને જગ્યાના અભાવે આપણે સ્થાન આપી અને એમનો આદર અને સત્કાર કરીએ. દરેક જગ્યાએ નિર્દેશિત સૂચનાઓ લખવામાં જ આવી છે, એનું આપ સૌ પાલન કરી સહકાર આપશો તેવી વિનંતી છે. અને આવો, મૃત્યુના ડરથી મુક્તિ અપાવે તે શ્રીમદ્ ભાગવત. આમ તો તમને અને મને સૌને ડર તો એનો જ છે, પણ નામ તેનો નાશ અને આ નિયતિનો ક્રમ છે, એમાં તમે હું રોકી શકતા નથી, પણ એને સુધારી જરૂર શકીએ એવી સદવાણી દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપ એવા શ્રીમદ ભાગવતના શ્રીચરણોમાં જેપી પટેલ મુખી પરિવાર આપ સૌના અને મારા અંગત રીતે ભાવવંદના વ્યક્ત કરું છું. સાથે સાથે પૂજ્ય દાદાના સુર અને શબ્દની સાથે સંગીત, કલા અને વાદ્યવૃંદનો સહયોગ એમની આ ઉપાસનાને બિરદાવીએ. ભૂદેવો, video shooting, photography, sound system વગેરેના પણ સહયોગને બિરદાવવા સાથે ગઈકાલની દ્વિતીય દિવસની કથાનું કેટલુંક આપણે વિડીયો ઝલક નિહાળીએ અને એ સંપન્ન થયે પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીમુખેથી આપણે સૌ કથારસનું પાન કરીએ. ઉદ્ઘોષક શરદ વ્યાસના અને મુખી પરિવારના સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.